અંજાર ખાતે મેગ્નમ ઇન્ટરનેશનલ એલપીપીની લોકસુનાવણીના કાર્યક્રમમાં ખુરશીઓ ઉછળી હતી. લોકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો હતો. લોકોનો ઇનકાર છતાં વહીવટીતંત્ર સુનાવણી કરવા માટે મક્કમ બન્યા અને આખરે ખુરશીઓ ઉછળી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીને હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. અંજારના ભુવડ નજીક એક કેમિકલ્સ કંપની આવી રહી છે, જેની લોક સુનાવણી આજે યોજાઈ હતી. સૌથી મહત્ત્વની વાત લોક સુનાવણીમાં એ હતી કે મંગળવારે ગ્રામસભા યોજાઈ હતી. ગ્રામસભામાં કોઈ પણ ભોગે આ કેમિકલ્સ કંપનીનું આગમન ન થાય તે માટે સૌ ગ્રામ્યજનો મક્કમ બન્યા હતા. ત્યારબાદ ગઈકાલે એક વિશાળ મૌન રેલી પણ કાઢવામાં આવી હતી. મૌન રેલીમાં અંજારના પ્રાંત અધિકારી શ્રી સુનિલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં પણ સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ગુરુવારે કોઈ પણ ભોગે આ લોક સુનાવણી રદ થવી જોઈએ, પરંતુ વહીવટીતંત્ર મક્કમ હતું અને આજે 20 ગામના લોકોના વિરોધ વચ્ચે આ કેમિકલ્સ કંપનીની લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી સુનિલ અને પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારીઓ તથા સ્થાનિક અધિકારીઓ ઉપસ્થિત હતા. 20 જેટલા ગામનો વિરોધ હતો અને આ સુનાવણીનો કાર્યક્રમ શરૂ થતાની સાથે સ્ટેજ ઉપર ખુરશીઓ ઉલરી હતી. ખાસ કરીને જે પ્રજાજનો બેઠા હતા ત્યાં પણ ખુરશીઓ ઉલરી હતી અને શોર બકોર થયો હતો, દેકારો મચી ગયો હતો, ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને પરિસ્થિતિ કાબુ બહાર જતાં પોલીસને પણ બોલાવવામાં આવી હતી. લોકો એક જ માંગ ઉપર અડગ રહ્યા હતા કે કોઈ પણ ભોગે આ લોક સુનાવણી રદ થવી જોઈએ, પરંતુ વહીવટીતંત્ર તેની વાત સ્વીકારવા ન માનતા આખરે આ લોક સુનાવણી ચાલુ હતી અને અચાનક આ લોક સુનાવણી પરિપૂર્ણ કરી અને અંજારના પ્રાંત અધિકારી સુનિલ અને પ્રદૂષણ કંટ્રોલ બોર્ડના અધિકારી તથા કંપનીના અધિકારીઓએ ચાલતી પકડતા આખરે લોકોનો રોષ ચરમસીમાએ પહોંચ્યો હતો અને વધુ એક વખત આંદોલનનો નાદ છેડવાની જાહેરાત કરવામાં આવી છે અને કોઈ પણ ભોગે આ કંપનીને શરૂ નહીં થઈ દેવામાં આવે તે માટે ગ્રામ્યજનો મક્કમ રહ્યા છે.
અમે લખી દઈએ છીએ, લખીને નોટ ડાઉન કરી દો. આપણે લખીને નોટ ડાઉન કરી દો. તમારી ઉગ્ર રજૂઆત છે. ટોટલ બધા ગામજનોની ઉગ્ર રજૂઆત આવી રહી છે, એટલે ઉગ્ર રજૂઆતને અમે નોટ કરી લઈએ છીએ. પછી ગ્રામજનો તરફથી ગામજનોની ઉગ્ર રજૂઆત છે, અમે લખી દઈએ છીએ, લખીને નોટ ડાઉન કરી દો.
જેમાં પાણીને ઇવેક્યુએટ કરવામાં આવશે. આ બીજા ઈટીપીની વિગત છે. નેક્સ્ટ. જેમાંથી નેક્સ્ટ, આમાંથી આરઓ કરી.